જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરેલો છે તો તમારે ઘણો ફાયદો થશે. અમે ડેલી વિડીયો નાખીએ તો એ ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, તમારા બજેટમાં ભેંસું હોય તો તમારે લેવી હોય તો ડાયરેક્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરેલો હશે તો નોટિફિકેશન આવે એટલે તમારે ડાયરેક્ટ તે તમે જોઈ શકો અને તમારા વિચારો લેવાનું તો લઈ શકો. ચેનલ સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો મિત્રો, એમાં ઘણું એવું થાય છે કે તમે પછી ચેનલ ગોતો, પછી તમે ચેનલ મળે એ વિડીયો લ્યો, પછી એટલા સમયમાં ભેંસો વેચાઈ ગઈ છે. એટલા માટે હું ડેલી કહું છું કે મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, તાકી અમે વિડીયો નાખી ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. આપણે ગામ છે સૂત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ, ગામ ટીબડી. અને આ છે સાત દિવસની વિયાણી છે, નીચે પાડી છે, પાંચ છ લીટર દૂધ આપે છે. આચર ત્રણ છે, આગલી ભેંસ હતી આચર ત્રણ હતા એના. જોઈ લો, બાકી ટોટલ જવાબદારી દેવાની છે. પછી આના પછીની આ બીજી છે, એક જ ભાઈની છે. આ ભેંસ છે પંદર દિવસની કાચી છે. આગલા વેતરમાં આઠ લીટર દૂધ હતું અને સાવ સોજી છે. કિંમત પંચાણું હજાર. ભાઈનું ના જિલ્લો તમને એડ્રેસ તો કહી દીધો છે, જિલ્લો સોમનાથ, તાલુકો સૂત્રાપાડા, ગામ ટીબડી. બાકી નંબર હું તમને આગળ લાસ્ટમાં આપી દઈશ. બાકી જોઈ લો, ટોટલ જવાબદારી ભેંસો દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ. અને બાકી તમારે રૂબરૂ જઈને મિત્રો ગમે ભેંસ લેવી જોઈ. બાકી ટોટલ જવાબદારી વાળી ભેંસ છે મિત્રો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. આના પછીનું છે આ પાડો, એ પણ ટોટલ જવાબદારીથી દેવાનો છે. બાકી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો, ટોટલ જવાબદારીથી દેવાનો છે. આ બે ભેંસોના એક પાડો એક જ ભાઈનો છે. નંબર તમને આગળ આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી મિત્રો, બને એટલું વિડીયોને શેર કરો, કેમ કે અમે ડેલી તમારા માટે નવા અવનવા વિડીયો લાવવાની કોશિશ કરીએ છીએ. બનતી એટલી કોશિશ કરીએ છીએ કે ડેલી તમને કાંઈક નવી ભેંસું દેખાડીએ અને તમારા બજેટમાં લેવાની હોય તો તમે લઈ શકો. બાકી જોઈ લ્યો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે મિત્રો, ભેંસું દેવાની છે. ના પાડાની માહિતી તમે લઈ લેજો ભાઈ આગળથી. બાકી તમારું રૂબરૂ જઈને જે લેવો. અને મિત્રો, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરી નાખો, કેમ કે એમાં પણ ડેલી અમે તમારા માટે અવનવા બળદોના વિડીયો લઈ આવીએ છીએ. તો જોઈ લ્યો, બાકી કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારીથી દેવાના છે પશુ. ભાઈના બાકી નંબર આપેલ નીચે છે, કોન્ટેક કરી લેજો. આના પછીની આપણે છે ભેંસ.
ચાર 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 લીટર દૂધ, જુનાગઢ જિલ્લો, લાગડ ગામ, બે માનું, બે મહિના થયા ગાભણ છે ભેંસ. બાકી ટોટલ જવાબદારી દેવાની છે. બીજું વેતર, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી. મિત્રો, ફરીવાર જણાવી દઉં કે તમારે પણ પશુની જાહેરાત કરવાની હોય, તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે તો ત્યાં તમે મને મેસેજ કરી શકો છો અને આપણી ફેસબુક પણ આઈડી છે મયુરભાઈ ગઢવી, તો એમાં પણ તમે મેસેજ કરી શકો છો. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી વાળી ભેંસું છે, ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી. આવી ભેંસું પાછી નહીં જડે તમે ગોતવા જાવ તો એ. એટલે હું કહું છું કે આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી ટોટલ જવાબદારીથી દેવાની છે ભાઈને ભેંસ. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.